સુરતમાં એસટી એસસી સમાજના લોકો દ્વારા રિંગરોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારે બાજે કરીને રેલી યોજવામાં આવી દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત છે ત્યારે સુરતમાં સી એસટી ટી લોકો દ્વારા રિંગ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી જે રેલી કલેક્ટર કચેરીએ પહોંચીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એડવોકેટ પરીક્ષિત રાઠોડે કહ્યું કે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી જાતિઓ વચ્ચે વય મનસ્ય પેદા થશે બંધારણમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનું આ અલગ રીતે અર્થઘટન થયું છે જેથી અમારી માંગ છે કે પુનઃ વિચાર કરવામાં આવે અને જે હક અને ન્યાય અમે માગી રહ્યા છે તે અમને મળવો જોઈએ એ રીતે નહીં થાય તો અમે આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા સુરત ભારત બંધ એલાન છે બાબાસાહેબ આંબેડકર ની પ્રતિમા થી ફુલાર કરી અને મહા મહિમ રાષ્ટ્રપતિ ને આવેદન આપવા માટે અહીંયા થી સુરત ના એસસી સમાજ અને બસપાના સમર્થકો સાથે ખુબ મોટી તાદાદર મહામને આવેદન આપવા માટે નીકળેલા છે ખાસ કરીને જે નામદાર સુપ્રીમ કોર્ટે જે સુકાદો આપેલો છે આ સુકાદાની ની અંદર ક્યાંક ને ક્યાંક એ નીતિ દેખાઈ રહી છે કે એસસી ને એસસી સામે એસટી ને એસટી સામે જે વર્ગીકરણની નીતિ છે મતલબ જાતિવાદી જે માનસિકતા છે એ ક્યાંક ને ક્યાંક ખુલ્લી આવી રહી છે ક્યાંક ને એસસી ને એસસી સામે લાવવાનો એસટી ને એસટી સામે લાવવાની જે નીતિ છે એ નીતિ અમે ચલાવી નથી લેવાના અને ખરેખર અમારા ઉપર આટલો બધો પ્રેમ હોય તો અમારી બેંકલોની જે અમારા દીકરાઓ ભણી રહ્યા છે ચાલુ કરવી જોઈએ અને અમને પૂરતું શિક્ષણ અને રોજગાર મળે એની વ્યવસ્થા કરવી જોઈએ આવી રીતે કોટામાંથી કોટા જે વ્યવસ્થા છે એમાંથી ખાસ કરીને અનામત નાબૂદ કરવાના પૂરા ભારતની અંદર બંધ શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે પણ જો આ બાબત અમારી માંગો છે સ્વીકારવામાં નહી આવે ના આ પાછો લેવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન ભારતની અંદર થઈ શકે છે દલિત આગેવાનોમાં જે અનુસૂચિત જાતિઓ છે